ગુજરાત કોઓપરેશન અમોન્ગસ ધ કોઓપરેટિવ પ્રોજેક્ટ અમલીકરણની સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સર્વગ્રાહી સમીક્ષા કરી. દેશમાં સહકાર પ્રવૃત્તિને વેગ આપવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સહકારથી સમૃદ્ધિના વિઝનને પરિણામલક્ષી બનાવવા માટે ગુજરાતમાં Visionary Cooperation Among the Cooperative Pilot Project અમલમાં મૂકવામાં આવ્યો છે. આજે ગાંધીનગર ખાતે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને આ પાયલટ પ્રોજેક્ટના અમલીકરણની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રેઝન્ટેશન મારફતે Cooperation Among the Cooperative Pilot પ્રોજેક્ટની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. સાથે જ સહકાર રાજ્ય મંત્રીએ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલી કામગીરીને વધુ વેગવાન બનાવવા માટે જરૂરી સૂચનો કર્યા હતા તેમજ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સહકાર ક્ષેત્રમાં સહકારિતાને વેગ આપવાના આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની સમીક્ષા બેઠકમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તેમજ બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન શ્રી દિલીપ સંઘાણી સહિત રાજ્યભરના દૂધ સંઘો તેમજ વિવિધ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકો ચેરમેનશ્રીઓ, મેનેજિંગ ડાયરેક્ટરશ્રીઓ, સીઈઓ તેમજ સહકાર વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.